Good morning. ચલો હવે આજે આપણે ભૂલ સુધારણાનો જે છેલ્લો મુદ્દો બાકી છે એની ચર્ચા કરીએ. આપણે લગભગ કાચા સરવૈયાને અસર કરતી ભૂલો અને અસર ન કરતી ભૂલો ઘણી બધી જોઈ લીધી. હવે જે મુખ્ય પછી આપણે જે ત્રણ નંબર આવ્યા છીએ, પેટા નોંધના સરવાળાની ભૂલ. પેજ નંબર તેર ઉપર છે આપણે પેટા નોંધના સરવાળાની ભૂલ. પેટા નોંધના સરવાળાની ભૂલની અંદર આપણે ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત અને વેચાણ પરત, ચાર પ્રકારની ભૂલો હોય છે આપણે. હવે એના સરવાળામાં ભૂલ થાય તો કઈ રીતે આપણે સુધારવી? જો મેં તમને કીધું હતું કે બે પ્રકારે ભૂલો સુધારવાની છે, એક આમનોંધ સ્વરૂપે અને એક આપણે જો આવી કોઈ પેટા નોંધ આપી હોય તો એને કઈ રીતે વિગત લખીને સુધારવાની થાય. આપણે આની પહેલાં મેં તમને લખ્યું, સમજાવ્યું હતું કે ભાઈ પેટા નોંધમાં નોંધવાની રહી જાય, ખોટે ખાતા બાજુ, ખોટી બાકીથી, ખોટી રકમથી, ઓછી વધુ રકમ, આ બધી વસ્તુ જોઈ. હવે આજે આપણે જે ચર્ચા કરવાની છે એ પેટા નોંધના સરવાળામાં ભૂલો થાય તો કઈ રીતે સુધારવી. પેટા નોંધો એટલે આપણી ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત અને વેચાણ પરત. આ ચાર પ્રકારની પેટા નોંધની અંદર જો કોઈ પણ પ્રકારની ભૂલ થાય છે તો કઈ રીતે સુધારવી. તમને જો એક્ઝામ્પલ આપ્યું છે, આપણે બુક સાથે રાખજો એટલે હારે હારે સમજતા જઈએ. બુકની અંદર આપ્યું છે કે દાખલા તરીકે ખરીદ નોંધનો સરવાળો સાતસો ઓછો ગણ્યો હોય તો ખરીદ ખાતાની ઉધાર બાજુ સાતસો લખી વિગતના ખાનામાં આપણે લખી શકીએ કે ખરીદ નોંધનો સરવાળો ભૂલથી ઓછો ગણાયો તેની સુધારણા નોંધ. આ વારંવાર એકને એક વાત હું તમને કહું છું કે ભાઈ જ્યારે ઓછો હોય ત્યારે આપણે જે તે બાજુ જ અસર આપી દેવાની, બીજો કોઈ આપણે માહિતી કે બીજી કોઈ આપણે અટપટી બાબત યાદ રાખવાની જરૂર પડતી નથી. કારણ કે જો અહીંયા ઓછો ગણ્યો છે તો જેટલો ઓછો ગણ્યો છે એટલે અહીંયા રકમ લખી દો અને વિગતના ખાનામાં લખી નાખો કે ભાઈ જે ઓછો ગણ્યો તો એનો. પછી છે વેચાણ નોંધનો સરવાળો આઠસો ઓછો ગણાયો હોય તો વેચાણ ખાતાની જમા બાજુ પર આઠસો લખી, ખરીદ ખાતું હોય તો આપણને ખબર છે ખરીદીની ઉધાર બાકી હોય. આ ખાસ યાદ રાખવું, એક બે બાબતો યાદ રહી જાય ને તમને. ખરીદ ખરીદીની કેવી બાકી હોય તો કે ઉધાર, વેચાણ કેવી બાકી હોય તો કે જમા. આ ખાસ યાદ રાખવું. આટલી વસ્તુ યાદ રહી ને એટલે આપણને સરળતાથી આપણે જે તે બાજુમાં લખી શકીએ. ખરીદીની ઉધાર બાજુ ઓછો છે તો ઉધાર બાજુ અસર આપી દો, વેચાણની જમા બાજુ છે તો જમા બાજુ. હંમેશા યાદ રાખજો, ખરીદીની ઉધાર બાકી હોય, વેચાણની જમા બાકી હોય. ખરીદ નોંધનો ચારસો વધારે સરવાળો ચારસો વધારે ગણ્યો. હવે ચારસો વધારે ગણ્યો છે તો આપણને ખબર છે વિરુદ્ધ બાજુ જવાનું. ઓછો હોય તો જે તે બાજુ, વધારે હોય તો વિરુદ્ધ બાજુ એટલી રકમથી અસર આપવાની. અહીંયા ઉધાર બાજુ વધારે અસર આપી દીધી છે તો જમા બાજુ આપણે અસર આપશું, કારણ કે ખરીદીનો સરવાળો એટલે ખરીદીની બાકી કેવી હોય, ઉધાર બાજુ જોઈએ એટલે ઉધાર બાજુ ચારસો આપણે વધારે ગણ્યો હતો તો ચારસો આપણે કઈ બાજુ અસર આપી દેવાની? જમા બાજુ. અને વિગતના ખાને શું લખી નાખવાનો કે ભૂલથી વધુ ગણાયેલો સરવાળો. એ જ રીતે રોકડની આય બાજુ બેંક ખાનાનો સરવાળો પાંચસો વધુ ગણ્યો છે. રોકડની આય બાજુ એટલે ઉધાર બાજુ જ થાય, ઉધારને આપણે આય હોતન કહી શકીએ અને આને વ્યય કહી શકીએ. તો આય બાજુ વધુ ગણ્યો છે તો વધુ ગણ્યો છે તો વિરુદ્ધ બાજુ વયું જવાનું, ઓછો હોય તો આપણે જે તે બાજુ જ રહીએ છીએ. તો આ રીતે આપણે પેટા નોંધમાં કોઈ પણ પ્રકારની ભૂલ થાય તો આ રીતે એને સુધારી શકીએ છીએ. પેટા નોંધો આપણને ખબર છે, આપણે ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત, વેચાણ પરત અને રોકડ મેળ, આટલી આપણે પેટા નોંધો. રોકડ મેળ એક પ્રકારની પેટા નોંધ જ છે. તો આ પેટા નોંધોની અંદર બે જ બાબત યાદ રાખવાની, સરવાળામાં ભૂલ થાય, જો ઓછો થયો છે તો જેટલી રકમથી ઓછો થયો છે એટલી અસર એ જ બાજુ આપી દો, વધુ થયો છે તો એનાથી વિરુદ્ધ બાજુ એટલી જ રકમથી અસર આપી દો. બસ આ જ બે જ વસ્તુ યાદ રાખવાની છે. ત્યાર પછી છે કાચું સરવૈયું તૈયાર કરતા થતી ભૂલો. કાચું સરવૈયું તૈયાર કરવા સમયે થતી ભૂલો કયા કયા પ્રકારની હોય? જો આપણે અહીંયા સરવાળામાં ભૂલ થાય કે કોઈ બાકી લખવાની રહી જાય કે કોઈ બાકી ઉધારને બદલે જમા ખાતામાં લખાઈ જાય, જમા ખાતાની બાકી ઉધાર બાજુ લખાઈ જાય, એકને એક ખાતાનું નામ હોય, રકમ સરખી હોય તો એક ઉધાર થતું હોય એક જમા લખાય, એ બે વસ્તુ બદલાઈ જાય. આ રીતે ઘણી બધી બાબતો છે એ કાચું સરવૈયું તૈયાર કરવા સમયે ભૂલો થવાની સંભાવના રહે છે આપણે. તો એની ભૂલો કઈ રીતે આપણે સુધારવાની છે? તો આપણે એનું ઉદાહરણ આપ્યું છે ત્રણ નંબરનું, જોઈએ. તમે બુક સાથે જ રાખજો એટલે તમે જોતા જાઓ. હું અહીંયા બોલું છું, તમે બુકમાં જોવો એટલે સારે સાથે સાથે સમજતા જાઓ તમે. માલ પરત ઉધાર નોંધનો સરવાળો ભૂલથી ઓછો ગણ્યો છે. હવે માલ પરત ઉધાર એટલે હું ખરીદ માલ પરત, આ ખાસ યાદ રાખજો.
જુઓ અહીંયા આ બાબતો ખાસ તમારે યાદ રાખવાની છે કે ખરીદીની ઉધાર બાકી છે, ખરીદ પરતની કેવી બાકી હોય તો કે જમા હોય, એટલે એને બોલાય હું તો કે માલ પરત ઉધાર. ખરીદ માલ પરત બાકી જમા હોય પણ એને બોલાય શું? માલ પરત ઉધાર. કારણ કે આ ઉધાર માલ છે એ આપણે પરત કરીએ છીએ એટલે માલ પરત ઉધાર. એ જ રીતે વેચાણની જમા બાકી છે પણ એને બોલાય શું? માલ પરત જમા. કારણ કે આપણે જે માલ છે એ વેચાણ કરેલો છે એ પરત આવે છે એટલે એને વેચાણ માલ પરત જમા એટલે વેચાણ માલ પરત. આ બાબતો. તો અહીંયા આપણે જે પેલો વ્યવહાર છે એની અંદર શું કીધું છે તો કે આપણને અહીંયા માલ પરત ઉધાર નોંધનો સરવાળો ભૂલથી આઠસો ઓછો ગણ્યો છે, તો ઓછો ગણ્યો છે એટલે કેવી બાકી હોય એની જમા બાકી હોય તો જમા બાજુ આપણે આઠસો વિગત લખી અને લખી નાખવાનું વિગતના ખાનામાં કે ભૂલથી ઓછો ગણાયેલો સરવાળો. ત્યાર પછી આપણે એક ગ્રાહક પ્રેરણા પાસેથી મળેલ ચારસો એંસીની ખતવણી કરતી વખતે તેના ખાતે આઠસો ચાલીસ ખતવ્યા છે. હવે આપણને રકમ મળી એટલે સ્વાભાવિક છે ઉધાર બાજુ જ લખવાનું હોય, તો ઉધાર બાજુ લખવાના હતા ચારસો એંસી, એને બદલે આપણે લખી નાખ્યા કેટલા? તો કે આઠસો ને ચાલીસ. તો હવે આ ત્રણસો સાઠ છે એ ભૂલથી આપણે વધુ જમા કરી દીધા છે, તો એટલી રકમ આપણે શું કરશું? ઉધાર કરશું. એટલે આ રીતે આપણી ભૂલ છે એ સુધરી જાય છે. તમે રકમ જેટલી કરવાની હતી એનાથી વધુ કરી છે જમા, એટલે એટલી રકમને જે વધારે રકમ થઈ છે બે વચ્ચેનો ડિફરન્સ ચારસો એંસી અને આઠસો ચાલીસ વચ્ચેનો જે તફાવતની રકમ છે ત્રણસો સાઠ, એટલી રકમ આપણે શું કરવી પડશે? ઉધાર કરવી પડશે. આ રીતે આપણી ભૂલ છે એ સુધરે છે. ત્યાર પછી આપણને ત્રીજું શું છે તો કે એક દેવાદાર કૌશિકના ખાતાની બાકી રૂપિયા પાંચ હજાર કાચા સરવૈયામાં લખવાની રહી ગઈ છે. હવે દેવાદાર છે એટલે સ્વાભાવિક છે એની બાકી કેવી હોય? ઉધાર બાકી જ હોય, આપણે લખવાના જ રહી ગઈ છે. એટલે તમારે શું કરવાનું છે? કાચા સરવૈયામાં ઈ બાકી ઉધાર બાજુ કૌશિક ખાતે લખી નાખવાની છે. આ રીતે આપણી ભૂલ સુધરી જાય. તમે લખવાની જ રહી ગઈ છે, દેવાદારની બાકી છે, સ્વાભાવિક છે કે ઉધાર બાકી જ હોય એટલે કાચા સરવૈયામાં ઉધાર બાજુ તમે ઉધાર બાકી તરીકે લખી નાખો કૌશિક ખાતે. ત્યાર પછી આપણે ચાર નંબરનું જોઈએ તો શું છે તો કે એક વેપારી મનનને આપેલ નવસો રોકડ મેળમાં બરાબર નોંધાયા, પરંતુ ભૂલથી તેના ખાતે જમા થયા છે. ખરેખર એના ખાતે શું કરવા જોઈએ? ઉધાર કરવા જોઈએ ને. આપણે મનનને આપીએ છીએ, મનન શું થયો? લેનાર થયો. અને રોકડ મેળની તો આપણે જમા બાજુ અસર આપવાની હોય તો એ તો અસર જ આપી, બરાબર જ આપી, પણ મનનના ખાતે એટલી રકમ શું કરી નાખી? જમા કરી નાખી. તો એ જમા કેન્સલ કરવા માટે આપણે ઉધાર અને ઉધારની ખરેખર રકમ છે એ તો આપણે નોંધી જ નથી. આ રીતે આપણે મનન ખાતે કુલ કેટલી રકમ લખવી પડે? અઢારસો. કારણ કે નવસો રૂપિયા જે ઉધાર કરવાના હતા એ તો ભૂલાઈ જ ગયું હતું, એને બદલે આપણે શું કરી નાખ્યું? જમા. તો મેં તમને આમ નોંધમાં શીખડાવ્યું હતું કે જમા કેન્સલ કરવા માટે એક અસર ઉધાર આપવી પડે ને એક બાકી રહી ગઈ હતી એ, એટલે રકમ કેટલી થઈ જાય? નવસો ને બદલે અઢારસો, બમણી રકમ થઈ જાય અને મનન ખાતે લખી નાખવાની ઉધાર બાજુ. ત્યાર પછી પાંચ નંબરમાં શું છે? તો કે પગારના ચૂકવેલ હજાર ભૂલથી પગાર ખાતે બે વાર નોંધાયા છે. બે વાર ઉધાર થઈ ગયા હતા, તો એક વાર આપણે શું કરવું પડે? જમા. એક વાર તો બરાબર જ છે, તો એક આપણે પગારને કેન્સલ કરવા માટે પગાર ખાતાની જમા બાજુ આપણે ખોટી બે વખત નોંધાઈ ગયા હતા એમ વિગત લખી અને આપણે જમા બાજુ અસર આપી દેવાની. ત્યાર પછી ઉપાડ ખાતાની બાકી પચીસો કાચા સરવૈયામાં જમા બાકીના ખાનામાં દર્શાવવામાં આવી. હવે જો આપણે અહીંયા ઉપાડની રકમ ઉધાર થવી જોઈએ અને ફરીથી આપણે શું કરવું પડે અહીંયા? તો કે કાચા સરવૈયામાં ઉધાર બાકીના ખાનામાં ઉપાડ ખાતાની રકમ પચીસો લખી ફરીથી આપણે કાચું સરવૈયું તૈયાર કરવું પડે, કારણ કે અહીંયા આપણે જે તે રકમ છે એ આપણે જમા ન કરી શકીએ, પણ શું કરવું પડે? ફરીથી આપણે કાચું સરવૈયું તૈયાર કરીને ઉધાર બાજુ એટલી રકમ નોંધ કરવી પડે. ઉપાડ ખાતાની ઉધાર બાકી હોય. મજૂરીના ચૂકવેલ ત્રણ હજાર રોકડ મેળમાં બરાબર નોંધાયેલા છે, પણ મજૂરી ખાતે આપણે ખતેવા જ નથી, ભૂલ થઈ નથી પણ ખતવણી કરતા જ ભૂલી ગયા. તો રોકડ મેળમાં જમા બાજુ લખ્યા હોય તો મજૂરીના ખાતાને કઈ બાજુ લખવા પડે આપણે? ઉધાર બાજુ. તો મજૂરીના ખાતામાં ઉધાર બાજુ ત્રણ હજાર લખી વિગતના ખાનામાં લખવાનું કે ખતવણીના રહી ગયા તેના. ત્યાર પછી આપણે નવ આઠ નંબરનું જોઈએ તો કાચા સરવૈયામાં ભાડા ખાતાની ઉધાર બાકી આઠસો પચાસ જમા બાકીઓમાં પાંચસો ચાલીસથી લખવામાં આવી. હવે જો આપણે શું ભૂલ કરી? તો કે આઠસો પચાસ ઉધાર તો કર્યા જ નહીં, આઠસો પચાસ ઉધાર કરવાના હતા એ તો કર્યા જ નહીં, એને બદલે આપણે પાંચસો ચાલીસ શું કરી નાખ્યા? જમા કરી નાખ્યા. એટલે આપણે આ બેયનો શું કરવો પડે? સરવાળો કરવો પડે. તેરસો ને નેવું રૂપિયા આપણે ઉધાર બાજુ લખવા પડે. ક્યાંમાં? ભાડા ખાતાની આપણે ઉધાર બાજુ લખવા પડે, કારણ કે આ આઠસો પચાસ તો ઉધાર કરવાના ભૂલી જ ગયા હતા, એને બદલે ભૂલથી પાંચસો ચાલીસ જમા કરી આવ્યા. તો આ પાંચસો ચાલીસ જમા કેન્સલ કરવાના છે એ અને આઠસો પચાસ ઉધાર કરવાના છે. ટોટલ તેરસો ને નેવું આપણે શું કરવા પડે? ભાડા ખાતાની ઉધાર બાજુ ઉધારવા પડે. ત્યાર પછી આપણે નવ નંબરનું જોઈએ તો સામાન્ય ખર્ચના ચૂકવેલ બસો ચાલીસની રકમ તે ખાતે એકસો ચાલીસ લેખે ખતવી છે. એટલે આપણે સો રૂપિયા ઓછા ખતવા છે, એ આપણે પાછા એની બાજુ જે બાજુ ઓછા કર્યા છે એ જ બાજુ સો રૂપિયા લખીને આપણે લખી નાખવાના કે ઓછી ખતવણી થઈ હતી તેના. ઓછા હોય ત્યાં તો આપણે કોઈ જાજુ વિચારવાનું જ નથી.
ત્યાર પછી દસ નંબર, રોકડ ખાતાની શરૂઆતની બાકી પંદરસો ને બદલે એક હજાર પચાસ તરીકે આગળ ખેંચવામાં આવી. ચારસો પચાસ બાકી રહી ગયા છે, ચારસો પચાસ પાછા ત્યાં લખી નાખો. ઓછી રકમ છે, જેટલી રકમ ઓછી થઈ છે એટલી જ ત્યાં અસર આપી દો, એટલે આપણી અહીંયા ખતવણી પૂરી થઈ જાય. તો આ રીતે આપણે કાચા સરવૈયામાં તૈયાર કરતા પહેલા જે ભૂલો થાય છે એ આ રીતે આપણે સુધારી શકીએ. અને હવે એક જે છેલ્લું છે, વાર્ષિક હિસાબો તૈયાર કર્યા બાદ ઉપલબ્ધ ખાતાનો ઉપયોગથી ભૂલ સુધારણા કરવામાં આવે. ઉપલબ્ધ ખાતું એક એવું કામચલાઉ ખાતું છે, જો અહીંયા આપ્યું છે કે જ્યારે આપણને કાચું સરવૈયું ન મળે ત્યારે વાર્ષિક હિસાબો સમયસર તૈયાર કરવા માટે કાચા સરવૈયામાં આવતો તફાવત કામચલાઉ ધોરણે જે ખાતે લખી કાચું સરવૈયું મેળવી લેવામાં આવે છે તે ખાતાને ઉપલબ્ધ ખાતું કહે છે. ઉપલબ્ધ ખાતું એટલે શું, એવો ટૂંકો એક ગુણનો પ્રશ્ન પણ પૂછાય છે. તો આવા સમયે તમે લખી શકો કે કાચું સરવૈયું તૈયાર કરતા વખતે આપણને જો સરવાળો નથી મળતો અને યાદ નથી આવતું જે તે ખાતું ઉધાર થાય છે કે જમા, તો આવા સમયે તાત્કાલિક આપણે સરવૈયું મેળવવા માટે જે કામચલાઉ ખાતાનો ઉપયોગ કરીએ છીએ એને શું કહેવામાં આવે છે? ઉપલબ્ધ ખાતું. પછી જે તે સમયે આપણને યાદ આવે છે ત્યારે આપણે ઉપલબ્ધ ખાતાને આપણે બાકી છે એ ફેરવીએ. માની લો કે ઉપલબ્ધ કાચું સરવૈયું તૈયાર કરતા સમયે ઉધાર બાજુ કાંઈ ખૂટે છે, તો અહીંયા આપણે ઉપલબ્ધ ખાતું શું કરશું? ઉધાર કરશું. હવે આપણને યાદ આવી જાય છે કે એ રકમ ઉધાર શેની હતી, તો એ રકમ ખાતે ઉધાર કરીએ છીએ. તો આ ઉપલબ્ધ ખાતે ઉધાર કઈ રીતે? એ ઉપલબ્ધ ખાતાને કેન્સલ કરવા માટે એટલી જ રકમ ઉપલબ્ધ ખાતે શું કરવી પડે છે? જમા. આમ ઉપલબ્ધ ખાતું એ કામચલાઉ ખાતું છે. આપણે કામચલાઉ ધોરણે જો કોઈ ખાતું ઉધાર કે જમા યાદ નથી આવતું અને આપણે હિસાબ સરવૈયું મેળવવું છે, તો આવા સમયે આપણે જે તે સમયે ઉપલબ્ધ ખાતે ઉધાર અથવા જમા કરીએ છીએ. અને જ્યારે આપણને યાદ આવે છે કે આ ખાતું કયું ખાતું ઉધાર હતું, તો એ જ ઓરિજિનલ ખાતે આપણે ઉધાર કરીએ છીએ અને ઉપલબ્ધ ખાતાને કેન્સલ કરવા એટલી જ રકમથી ઉપલબ્ધ ખાતું શું કરીએ છીએ? જમા. સેમ પ્રોસિજર જમા ખાતે જો ઉપલબ્ધ ખાતું કર્યું હોય આપણે જમા, તો આપણે જે તે રકમ યાદ આવી જાય કે શેની હતી એ ખાતે જમા કરીએ છીએ અને સેમ વસ્તુ એટલી જ રકમ ઉપલબ્ધ ખાતે આપણે શું કરી દઈએ છીએ? ઉધાર. તો ઉપલબ્ધ ખાતું એ કામચલાઉ ખાતું છે. ટેમ્પરરી ધોરણે આપણને જે ઉપયોગમાં લઈએ છીએ એ ઉપલબ્ધ ખાતું. આપણે અહીંયા એનું પણ એક એક્ઝામ્પલ આપ્યું છે, એક બે વ્યવહાર જોઈએ. બીનાએ પરત કર માલ બીનાએ પરત કરેલ માલની રકમ તેના ખાતે પાંત્રીસો ઉધારેલ છે. હવે બીના પરત કરે ને તો મૂળ તો બીના આપનાર થાય, એટલે બીના ખાતે જમા થવું જોઈએ. એને બદલે આપણે શું કર્યું? ઉધાર કર્યું. અને બીનાએ શેના પરત કર્યા એ આપણે અહીંયા કોઈ નોંધ જ નથી. તો અહીંયા બીનાની રકમ કેટલી?
પાંત્રીસો એના ખાતે શું કરવાની હતી? જમા. એને બદલે આપણે શું કર્યું? ઉધાર. તો હવે આ પાંત્રીસો કઈ વિગત છે એ યાદ નથી, એટલે આપણે ઉપલક ખાતે ને ઉધાર કરીએ. તો ઉપલક ખાતે ઉધાર કેટલી રકમ? તો જો પાંત્રીસો બીના ખાતે જમા થવા જોઈતા હતા, એને બદલે આપણે ઉધાર કરી નાખ્યા. તો એ ઉધારને કેન્સલ કરવા માટે અને આ જે જમા કર્યા છે એ જમાને કેન્સલ કરવા માટે પાંત્રીસો ઈ અને ખરેખર પાંત્રીસો શેના ઉધાર કરવા છે એ આપણને યાદ નથી, એટલે અહીંયા પાંત્રીસો ગુણ્યા બે એટલે કે સાત હજાર ઉધાર કરશું. તે બીના ખાતે સાત હજાર. શા માટે? તો કે બીના ખાતે આપણે ભૂલથી જમાન બદલે ઉધાર કરી નાખ્યા હતા ઈ પાંત્રીસો, અને ખરેખર બીના ખાતે જમા કેટલા થવા જોઈતા હતા? પાંત્રીસો. એટલે કુલ અહીંયા સાત હજાર રકમ આપણે જમા કરશું. તો એ ઉપલક ખાતાનો ઉપયોગ કર્યો એ મહત્વની વસ્તુ છે કે શા માટે ઉપલક ખાતાનો ઉપયોગ કર્યો? તો કે આપણને વિગત યાદ છે નહીં કે કઈ વસ્તુના એ પરત કરે છે. પછી શું છે? ખરીદ માલ પરત ખાતાનો સરવાળો આઠસો વધુ ગણ્યો. તો ખરીદ માલ પરત ખાતે આપણે આઠસો વધુ ગણ્યો છે, તો ખરીદ માલ પરત ખાતાની તો કેવી બાકી હોય? જમા હોય. તો વધુ ગણી નાખ્યો એટલે જમા એટલા વધુ ગણી કરી નાખ્યા હોય તો ઈ આપણે કેન્સલ કરવા માટે ખરીદ માલ પરત ખાતે એટલી રકમ શું કરવી પડે? ઉધાર. તો જુઓ, ખરીદ માલ પરત ખાતે ઉધાર છે આઠસો, તે ઉપલક ખાતે જમા આઠસો. અમે કયું ખાતું આપણે ધ્યાનમાં લેવું આપણને ખ્યાલ નથી, એટલે આપણે અહીંયા કામ ચલાવ ઉપલક ખાતાનો ઉપયોગ કરીએ છીએ. પછી છે હરજીતને અંગત તબીબી બિલના ચૂકવેલ રૂપિયા છસો પરચુરણ ખાતે ઉધારેલ છે. ખરેખર હરજીત ખાતે એટલે કે એ વ્યક્તિ થઈ, વ્યક્તિ માટે આપણે ઉપાડ શબ્દ વાપરીએ છીએ. એના ખાતે થવા જોઈએ ઉધાર, તો એ તો આપણે ઉધાર કર્યા નથી, એને બદલે કયા ખાતે ઉધાર કર્યા? પરચુરણ ખર્ચ ખાતે. તો એ પરચુરણ ખર્ચને કેન્સલ કરવા માટે એટલી રકમ શું કરવી પડે? જમા. તો પરચુરણ ખર્ચ ખાતે જમા કરી દીધા આપણે છસો. ખરેખર કોના ખાતે આપણે ઉધાર કરવાનું હતું? તો કે ઉપાડ ખાતે. ઉપાડ ખાતે ઉધાર કર્યા. આ રીતે આપણે ભૂલ સુધરી ગઈ. આ ભૂલ સુધારણા આપણે અહીંયા કરીએ છીએ. નીલા પાસેથી મળેલ ભાડું બારસો તેના ખાતે તેમજ ભાડા ખાતે એમ બંને ખાતે જમા કરેલ છે. હવે નીલા ખાતેથી મળ્યું તો નીલા ખાતેથી આપણને ભાડું મળે છે, એટલે આપણે કયા ખાતે ઉધાર કરવાનું હોય? ભાડા ખાતે ઉધાર કરવાનું હોય. તો આપણે એ તો કર્યું નથી, એને બદલે આપણે નીલા ખાતે જમા કરી નાખ્યું. તો નીલા ખાતે જમા કેન્સલ કરવા માટે એટલી જ રકમ નીલા ખાતે શું કરવી પડે? તમારે ઉધાર કરવી પડે. અને ઉપલક ખાતે શું કરવું પડે? જમા. કારણ કે ભાડા ખાતે તો આપણે જમા ઓલરેડી કરી નાખ્યા હતા, એ કેન્સલ કરવાના જ છે. એટલે નીલા ખાતે જે જમા કર્યા હતા એ ખાતે ઉધાર કરો અને ઉપલક ખાતે જમા કરો. ત્યાર પછી સુરેન્દ્રને વેચેલ માલની નોંધ ખરીદ નોંધમાં થયેલ હતી. હવે વેચેલ છે એટલે વેચાણ નોંધમાં જ થવી જોઈએ, એને બદલે આપણે ખરીદ નોંધમાં કરી નાખી.
તો ખરીદ નોંધને કેન્સલ કરવા ખરીદ ખાતે જમા કરશું કેટલી રકમ? પાંચ હજાર. વેચાણ ખાતે નોંધ કરી જ નથી એટલે વેચાણ ખાતે જમા કરશું કેટલી? પાંચ હજાર. તો બધી રકમ કોના ખાતે ઉધાર થાય? તો કે સુરેન્દ્ર ખાતે, કારણ કે આપણે સુરેન્દ્ર ખાતે જમા કરી નાખ્યા તો એ તો ઉધાર કરવાના જ છે. ખરીદ નોંધમાં આપણે બદલે આપણે એને જમા ઉધારને બદલે જમા કરી હતી તો એ જમા કરવી પડશે. તો અહીંયા આપણે સુરેન્દ્ર ખાતે ઉધાર, ખરીદ નોંધ ખાતે જે ભૂલથી ઉધાર કરી નાખ્યું હતું એ જમા કેન્સલ કરવા માટે જમા, અને જે વેચાણ નોંધમાં ખરેખર નોંધ કરી જ નહોતી વેચાણ ખાતે જમા, આ રીતે એની નોંધ થશે. ત્યાર પછી છ નંબર, એસાને પરત કરવામાં આવેલ તેની લોનની રકમ છ હજાર તેના ખાતે ખતવણી કરવાની રહી ગઈ છે. ખતવણી કરવાની જ રહી ગઈ છે. તો આપણે કોને પરત કરીએ છીએ? એસાને પરત કરીએ છીએ, એની લોનને આપણે એને પરત કરીએ છીએ, પણ આપણે એની નોંધ કરવાની જ રહી ગયા છીએ. તો ક્યાં ખાતે ઉધાર? તો કે લોન, એસાની લોન ખાતે ઉધાર, કારણ કે આપણે એસાની લોન ખાતે જમા કરી નાખ્યું તો એ કેન્સલ કરવું પડે, કારણ કે એસા લેનાર છે, એસા ખાતે ઉધાર થવું જોઈએ, એને બદલે એસાની લોન ખાતે આપણે શું કર્યું? જમા કર્યું. તો એ જમા ખોટું હતું, એ કેન્સલ કરવા માટે એસાની લોન ખાતે ઉધાર, તે ઉપલક ખાતે જમા. તો જોઈએ અહીંયા આપણે જે બે પ્રકારનું જોયું એની અંદર આપણે શું જોયું? તો કે અહીંયા આપણે ઉપલક ખાતાનો ઉપયોગ એ જોયો અને આપણે જે કાચા સરવૈયાને પહેલા જે ભૂલો થતી હોય એ સુધારવા માટેનું પણ જોયું. તો અહીંયા આપણે ખાસ આ ઉદાહરણ નંબર મેં જે તમને ત્રણ અને ચાર કરાવ્યું એવા સ્વાધ્યાયની અંદર પણ એવા જ દાખલા છે. તો અહીંયા આપણે જે મુદ્દાઓ ધ્યાનમાં લેવાના છે એ અહીંયા પૂરા થાય છે અને અહીંયા આપણું આપણે આ પ્રકરણ પણ પૂર્ણ કરીએ છીએ. તો સ્વાધ્યાયમાં આપણે મેં તમને પહેલાંય કહ્યું છે કે ઉદાહરણના દાખલા સરસ રીતે કરતા જશો એટલે સ્વાધ્યાયના એની જેવા જ હોય છે. તમે ઉદાહરણના પહેલાં ગણો અને પછી સ્વાધ્યાયના સાથે સાથે ગણતા જાઓ. આ રીતે આખી નોટ તમારે સરસ રીતે તૈયાર કરવાની છે. Thank you.